નમસ્કાર દર્શક મિત્રો, ફરી હાજર છું નવા સમાચારો સાથે. હું ભાગ્યશ્રીને આપ જોઈ રહ્યા છો સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝ. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ઈદે-મિલાદ શરીફ હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના 1500મો જન્મદિવસની ભાવભેર ઉજવણી કરવામાં આવી. વિશાળ શહેર જુલુસ નીકાળ્યો હતો. સરકાર કી આમદ મરહબા ગગનભેદી નારાઓથી ધોરાજી શહેર ગુંજી ઉઠ્યું હતું. હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ દ્વારા કરવામાં આવ્યું હતું સન્માન. ધોરાજીના હિન્દુ મુસ્લિમ સમાજની એકતા અને ઇસ્લામ ધર્મના સ્થાપક હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના 1500માં જન્મદિવસની ઉજવણી ખૂબ જ શાનો શોકતથી તેની સાથે સાથે કોમી એકતાના માહોલ વચ્ચે થયેલી હતી, જેમાં સુન્ની મુસ્લિમ જમાત દ્વારા ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું અને તેમજ શહેરના મુખ્ય માર્ગો પર ફરી ત્રણ દરવાજા ખાતે કોમી એકતા સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે એસપી સિમરન ભારદ્વાજ સાહેબ, પીઆઈ ગચ્ચર સાહેબ, પોલીસ સ્ટાફનું સન્માન કરાયું હતું. આ જુલુસમાં સુન્ની મુસ્લિમ જમાતના અગ્રણીઓ, મુસ્લિમ સમાજના આગેવાનો, મુસ્લિમ ધર્મગુરુ, મુસ્લિમ બિરાદરો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. મુસ્લિમ સમાજના અગ્રણીઓ, સુન્ની મુસ્લિમ સમાજ જમાત દ્વારા આ જુલુસમાં ધોરાજી શહેરના મુખ્ય માર્ગ નદી બજાર, સોની બજાર, ચકલા ચોક, ત્રણ દરવાજા થઈ પોસ્ટ ઓફિસ ચોક, મક્કા મસ્જિદ ખાતે પૂર્ણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મજૂર લંગર નયાજ કમિટી દ્વારા ભવ્ય નયાજનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક સાથે હજારોની સંખ્યામાં લોકોએ નયાજનો લાભ લીધો હતો. રિપોર્ટર સકલેન ગરાણા, ધોરાજી. વધુ સમાચારો માટે જોતા રહો સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝ ચેનલ. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝ ચેનલને.